હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં હશો? તો welcome છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો જુઓ, આપણે આજે યુટ્યુબ નવી ચેનલ બનાવી લીધી છે, જેનું નામ છે haresh thakor vlogger. તો આપણે એવા મોટા કોઈ ખાસ વ્લોગર હે નહીં. તો જો વિડીયા જોશો તો જો આપણે એવા મોટા વ્લોગર તો હે નહીં, તે આપણે એવું કન્ટિન્યુ બોલતા હોય એવું બોલતા આવડે. જો કાંઈ પણ ભૂલ થાય તો યાર માફ કરી દેજો, કેમ કે આપણે નવું નવું બધું ચાલુ કર્યું છે યુટ્યુબ ચેનલ. અને ઘણા ભાઈબંધ કહેતા હતા કે યાર તું એક યુટ્યુબ ચેનલ બનાવી લે. તો ફાઇનલી આજ યુટ્યુબ ચેનલ બનાવી લીધી છે. ને અમારી યુટ્યુબ ચેનલ છે, જો એક વીડિયો નથી અંદર અને એક સબસ્ક્રાઈબર નથી. તો પહેલાં તો તમારે જેમ તમે મને ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો છે એવો જ સપોર્ટ થોડોક યુટ્યુબમાં કરજો. કરશો તો મારી યુટ્યુબ ચેનલ પર મોનોટાઈઝ જલ્દી થઈ જશે, બરાબર? અને વીડિયો વોચ કરશો તો મજા આવશે. અને આપણા વ્લોગમાં તો જો બધું એ રિયલ જ હશે, કોઈ જાતનું આપણે એડિટિંગ કે એવું કાંઈ કરવાનું નથી અને બધું રિયલમાં જ હોય છે. કેમ કે આપણે કેવું ખોટે આપણે સીન મારતા નહીં, જે હશે એ આપણે કન્ટિન્યુ હશે. એટલે આપણા વ્લોગને ધ્યાનથી જોજો અને બધા વ્લોગ સારા જ હશે મારા અંદાજે, કેમ કે હવે નવી નવી ચાલુ કર્યું હોય તો કાંઈક નવું જ લાવવું જોશે એમ. અને કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં તો તમે ઘણો યાર સપોર્ટ કર્યો છે, એ બદલ બધાને દિલથી આભાર અને thank you so much. તો એવો યાર સપોર્ટ આપણી ઇન્સ્ટાગ્રામમાં જેમ કર્યો છે એમ મને યુટ્યુબ ચેનલમાં કરશો તો બહુ મજા આવશે. અને જો અત્યારે હાથ દુખી આવ્યો છે આ મોબાઈલ પકડી પકડી, આ પહેલો વ્લોગ તે આવું થાય રહ્યું, તો હવે જો આગળ શું થશે કંઈ ખબર નહીં. અને એમનું કાંઈ નથી આપણે એડિટિંગ આમાં, જો બધું રિયલ છે, બધું રિયલ છે. જો એટલે આ બાવરિયાના ઝાડ નીચે વીડિયો શૂટિંગ કરવું રહો. અને જો અહીંયા આપણી પાડી પણ ઊભી છે ભેંસ, બસ જોયું દેખાય રહી આપણી ભેંસ છે, એ બ્લેક મર્સિડીઝ. એટલે બધું આવું જશે મારા વ્લોગમાં. તો પસંદ આવે તો યાર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગ જોવાનું ભૂલતા નહીં. બધા વ્લોગમાં આપણે રિયલ જ મૂકવાનું હોય, આપણે કોઈ ફેક બેક નહીં નાખવાના, કોઈ ખાલી ખોટા સીન સપાટા નહીં મારવાના. તો યાર મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ત્યાંથી પહેલું તો મેન કામ તો એ છે કે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબર હશે તો જ મોનોટાઈઝ થવાની શક્યતા, બાકી તો કાંઈ નહીં. હવે બધા ભાઈબંધને કીધું હોય તો યુટ્યુબ ચેનલ ચાલુ કરી જ લે, તો મને થયું, મેં કીધું એ બધા કહેરા તો કાંઈક હશે. અને ઇન્સ્ટાગ્રામમાં જો તમે કહેતા હો કે ઇન્સ્ટાગ્રામમાં ખર્ચા પાણીનું કાંઈ પણ આવતું હોય પૈસા પૈસા, તો એવું ખોટી એમાં મહેનત ના કરતા, કેમ કે અમે ફેમસ થયા એટલે મને ખબર કે શું શું અંદર હોય. એ બધું ખાલી ફેમસ બે ચાર દાણા ઓળખે ને એ જ, બાકી બીજું કાંઈ હોતું નહીં. જો તમારે હાવ સાચી મહેનત કરવી હોય તો યુટ્યુબમાં કરજો. યુટ્યુબ તમને સક્સેસફુલ, જો તમારે સાચો કન્ટેન્ટ સાચું બધું હશે તો તમને યુટ્યુબમાંથી ઘણું બધું રિસ્પોન્સ મળશે અને તમને ઘણો એમ સમજો તમારો ધંધો એક જાતનો થઈ જશે, કોઈ જાતનું આપણે બહાર તમારે દોડવાનું નહીં રહે, બરાબર? અને એવું બધું ઇન્સ્ટાગ્રામમાં તમારે ખોટી મહેનત કરી આપણે યાર, મેં ઘણી યાર મહેનત કરી છે, ઘણા વીડિયો બનાવે, પણ આજ સુધી એવો કાંઈ ઇન્સ્ટાગ્રામમાં પૈસા પૈસાનું કાંઈ લેવા દેવા હોતું નથી. જે હોય યુટ્યુબમાં તો થતી વધારે હું સાચું કહું કે તમે યુટ્યુબમાં જેટલી મહેનત કરશો ને એટલી તમને સફળતા મળશે. અને યુટ્યુબમાં જે મહેનત કરે એ માણસ અત્યારે પણ ઘણું બધું યાર આગળ વધી ગયા છે ને. હવે બધા ભાઈબંધ મને કહે હવે મારે શું તમારા તરફથી જે રિસ્પોન્સ મળશે એ કંઈ ખબર નથી. બાકી પહેલો વ્લોગ છે અમારી યુટ્યુબ ચેનલનો નવો વ્લોગ છે ને આપણે નવા નવા વ્લોગર એટલે કંઈ ખબર નથી શું હવે રિસ્પોન્સ મળવાનો હોય, પણ જે કરો એ સારું જ કરજો, કેમ કે યાર ખરાબ તો કોઈ દિવસ કોઈ કરતા નહીં ને યાર. ભાઈબંધ તો આપણે બધા સારા જ છે, આમ તો કોઈ ખરાબ વિચાર એવા છે જ નહીં, બરાબર? તો આજના વ્લોગમાં આટલું જ. અને મારા વધારે વ્લોગ જોવાય તો અત્યારે જ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું આગલા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી બધાને અને thank you.